Dahod જિલ્લાના સંજેલી તાલુકામાં પંચાલ સમાજ દ્વારા ભગવાન વિશ્વકર્મા જયંતિની ઉજવણી કરવામાં આવી. પુષ્પસાગર તળાવ પાસે આવેલ ભગવાન વિશ્વકર્માનું મંદિર રોશનીથી સજાવવામાં આવ્યું હતું. મંદિરમાં ધ્વજારોહણ, પૂજાવિધિ અને હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નગરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને મહાઆરતી અને પ્રસાદીનો કાર્યક્રમ યોજાયો હતો.
આજ રોજ સંજેલી પંચાલ સમાજ દ્વારા વિશ્વકર્મા તેરસની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ છે. સર્વ જ્ઞાતિબંધુઓએ ધંધા રોજગાર બંધ રાખી અને સર્વ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા છે. સવારમાં ભગવાન શ્રી વિશ્વકર્માનો અભિષેક, એના બાદ પૂજા અર્ચન, બાદ શોભાયાત્રા, શોભાયાત્રા બાદ મહાપ્રસાદનો અમે કાર્યક્રમ રાખેલ છે. સર્વ સમાજમાં અનેરા ઉત્સાહ સાથે આ કાર્યમાં બધા જોડાયેલા છે. જય વિશ્વકર્મા.
Diptesh Desai, Divyang News, Sanjeli, Dahod.